તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં મજામાં જ રહેવાની. તો મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો ફેમિલી, આજે આપણે જવાનું છે દરિયામાં. શામજીભાઈ જાળ જોવા જવાનું છે ફેમિલી. જાળમાં કેટલું શાક હશે એ બહુ જોવા મળશે. અને બીજું કામ છે એ કે દોરી દોરી તણાવવાની છે મારા વાલા. દોરી દોરી કેવી રીતે તણાવી પા જોજો, કેમ તણાવીને પા બિના રહેજો ફેમિલી. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. આજે હું શામજીભાઈ આવી ગયા છીએ દરિયામાં. શામજીભાઈ જાળ જોવે છે અને મારા ઓલું જાળ જોવા જવાનું કીધું મને. મારા વાલાને ભીડ થઈ ગઈ, બોલો. પછી સાહેબ આવ્યું છે ને એ બગડી ગયું છે. બાકી પાણી અહીંયા હેઠ આવી જાય ને અમે પછી એને આ વેણકીને એન્કર કરશી જેમ થાય અમે. હવે ઓલું જાળ તો બહુ ઊંડે ફેમિલી, એવું બધું છે. બાકી હાલો જોયું જાય હો, વાત તમને સંભળાતો છે મારા વાલા. બાકી તો સામજીભાઈ ઓલા પણ આવેલા છે, એને અનુભવ હોય. અહીંયા અહીંનો મને અનુભવ ન હોય ફેમિલી, એટલે એવું બધું હોય. એટલે શામજીભાઈ જાય, એને અનુભવની બધી ખબર હોય કે ત્યાંથી ત્યાં હાલવાનું, શું કરવાનું એમ. બાકી તો હાલ્યા જાય છે મારા વાલાને. વાવડામાં તો બહુ છે પાણી, તો અહીંયા ઠેઠ આવી ગયા બોલો. અને અમે ઊંડા કેટલા આવી એવા ઘરને એવું બધું તો ઠેઠ આમ ઓલા પણ રે બોલો. ઘરને એવું બધું તો સાવ કાંઠે કોણમાં. બાકી જો હાલો ફેમિલી, હવે આવ્યું છે ને કંઈક તો તમને કેવું પણ શામજીભાઈને કંઈક આવે ને તો આપણે ઝાડ બાંધવાનું છે ફેમિલી. બાકી આ ફોનમાં કાંઈ રિઝલ્ટ આવતું નથી ફેમિલી, નવો ફોન લેવો પડશે એવું લાગે હો. હવે માતાજીને દયાથી તમારા બધાને સપોર્ટથી જો લેવા જાય ને તો કામનું. બાકી શામજીભાઈ જો ઝાડ જોવે છે મારા વાલા. શામજીભાઈ જો એટલે આવે છે મિત્રો, કાંઈ એવું નથી. લગભગ હું આ વિડીયો મૂકી નહીં, પછી કંઈ કહેવાય નહીં કે વિડીયો તો ન હોય તો આ વિડીયો મૂકી દઈ પાછો. ને આજે બહુ કોટડા હતી દેખાય તો ઝાખું ઝાખું દેખાય, કોટડા ચોખ્ખું ફૂલ દેખાય ને એવો આપણે ફોન લેવાનો છે મારા વાલા. કોટડા પછી આ રત્નેશ્વર આમ બધું છે, એની કરતાં સારું દેખાવું જો, મતલબમાં એવું બધું છે. આમ જો તો હું પૂગી જાય ને, ત્રણ બંડલ છે, ત્રણ બંડલ તણાવવાના છે. અને મરપાન મારપાન ટેન્કો અહીં તણાય છે ને હું ધનજીભાઈ જાઉં દોરી લાંબી કરવા. હા, હાલો હાલો, આ દોરી મેં પકડી લીધી. બાકી તો હાલો ભાઈ, તો ફેમિલી દોરીઓ લઈને નીકળી ગયેલા છીએ. મેં તો બે દોરીઓ લીધું છે મારા વાલા. અને દરિયાનો નજારો કંઈક આવો છે. બાકી બાકી તો તમે રત્નેશ્વર હે કેમ. બાકી મેં ફેમિલી દોરીઓ બાંધી દીધેલું છે, કારણ કે મારા હાથ છૂટા છે. પાછા ચાલો જાય એ બાવળીએ બાંધો નહીં, તમને હું બતાડું. મિત્રો, વાહે ફરીને હાલવું પડે છે, કારણ કે એટલું બધું બળ આવતું હોય, કારણ કે ખેડોલા ઘર દેખાય નાખીને તમે એટલે તો પૂગી જશે.
ધનજીભાઈની એક જો એટલું ખેઈને તો એટલું બળ આવે છે ને, બાકી મારા આમ જો હું પરાણે ખેઈને જાઉં છું એટલે વાહે હાલવાનું આપણે વાહે ફરી, એટલે બળ ઓછું આવે ને. બાકી એમ જો આવા બધા ઢાળ આવી ગયા. હવે દોરી નાખીને ખૂટી તો ગઈ છે, પણ આપણે તોય છતાં અહીંયા ઉપર ચડીને બાંધી દેવું હોય. ઓય બાપે, ના ઉપર કેમ ચડવું? કા બધાને દોરી ખૂટી ગયેલી છે, પણ આપણે એને વાહ બાવળિયા વ્યા થઈએ હવે. ઓલા ભલે હવે આગળ આવતા. બાકી હાલો ભાજી પાદ ને. હાલો તો મિત્રો, આવી કંઈક ભેગું છે મારા વાલામાં તો કવડી કવડી ઊંચી ઊંચી. સંજીભાઈ આઘાર ને કે દોરી ગોટો થઈ જાય. બાકી કેમ એ ફેમિલી બહુ બળ આવે, તાણ આવે હો ભાઈ, કાળા ગજબનું તાણ આવે. તો ફેમિલી આમ તો દોરી તણાણી છે મારા વાલા આવે. બસ ધનજીભાઈ ના મૂકી જાઓ. તો જો આ દોરી હવે સીધી થઈ ગઈ છે, આગળ ખૂમ ગતિ મૂકશે અને ઓલા પણ ખેંચવાળા ઓહો દેખાતા નથી. એપલ લઈ લેવો ફેમિલી, સપોર્ટ કરો તમે. જો ઢીલી પડી ગઈ, કેટલી ખેંચી છે દોરી ઠેઠ અહીંયા ઠેઠ આવી ગઈ છે. હાલો એમ પા ચડી ગઈ અને દોરી બદલાઈ નાખી. તો ફેમિલી આમ જો અમે લહર પાટી ખાઈને પાછા ઉતરી જઈ છીએ ને દોરી બાંધી અને ત્રણ તો આ બે દોરી ખેંચ્યું નહીં ફેમિલી. હવે ગોટો ના થાય તો જ બકે, હું તમને ગોટો દેખાડી. બાકી એની ભાઈ બધાની બેદરકારી ફેમિલી. હાલો તો તમને હવે કે બાકી જો દોરી તણાઈ ગઈ, જો ઢીલી પડી ગયા, હાલો છોડ નાખી અને બા દરિયાની કાંઠે કાંઠે હળવું હળવું ભાગી કન્ટિન્યુ તો ફેમિલી. બાકી અમે હાલ્યા થઈ છીએ પાછા. મને એમ લાગે લગભગ દોરી ઘૂસવાની છે, પણ પછી કંઈ કહેવાય નહીં ફેમિલી, કારણ કે દોરી ભાઈ ઘૂસવાય નહીં. જેમ થયું એમ હવે પછી ના પૂજી પી ખબર પડે કા. તો આમ તો ફેમિલી મોર પલક દોરી ઓલી કરે છે ને લગભગ તો પટવાય તો પટે, કારણ કે અમે ઘડીકમાં નાખીને ઉતરા નતા ને. બાકી તો બીજું એ કે દોરી ઘૂસવાળી નથી દોરી રેડી હમણાં છે મારા વાલા આવી ગયો છે ને અહીં પૂગી જાય. જો મોર પર કેમ આટલો કરે જો તમે. કેમ પણ આટલો. અને ફેમિલી તમને બધાને આમાં હે ને હોનું દેખાતું છે, હોનું નથી દોરી છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી ફેમિલી જાળમાં તો કાંઈ આવ્યું નહીં કા, અને દોર્યું તણાવ્યું. તો પાછું કેવો લાગ્યો વીડિયો? તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રો બાય બાય, ટાટા, જય માતાજી, બાય બાય.